તારીખ પાંચ બાર બે હજાર પચીસના રોજ GMERS મેડિકલ કોલેજ મોરબી ખાતે ડીન સાહેબ શ્રી નીરજકુમાર વિશ્વાસના માર્ગદર્શન હેઠળ ગાયનેક તથા પીડિયાટ્રિક વિભાગ દ્વારા સીએમઈનું આયોજન કરવામાં આવેલું હતું. આ સીએમઈમાં ડીન સાહેબ શ્રી તથા એસોસિએટ સુપરિન્ટેન્ડન્ટ સાહેબ ડોક્ટર તેજસ ચોકસી તથા સીડીએચઓ સાહેબ પવનકુમાર શ્રીવાસ્તવ તથા અન્ય અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે માતા મૃત્યુ દર તથા નવજાત મૃત્યુ દરને રોકવા માટેના જે અથાગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે તે અંતર્ગત આ સીએમઈનું આયોજન કરવામાં આવ્યું હતું. મોરબી જિલ્લાના જે જુનિયર સ્પેશિયાલિસ્ટ ડોક્ટર્સ છે તથા મેડિકલ ઓફિસર છે, જે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, સીએચસી અને પીએચસીમાં કાર્યરત છે, તેવા ડોક્ટરોએ આ સીએમઈનો લાભ લીધેલો હતો. આભાર.
ગુડ મોર્નિંગ, નમસ્તે. હું ડૉક્ટર કિંજલ કણસાગરા, જે અત્યારે પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટમાં એચઓડી રીતે કાર્યરત છું. અમે સીએમઈ હેન્ડલ કરેલી, જેમાં મેઇન ફોકસ અમે ગાયનેક અને પીડિયાના ટોપિક્સ ઉપર રાખેલો. મેઇન હેતુ આ સીએમઈનો એ હતો કે માતૃ મૃત્યુ દર અને નવજાત શિશુનો મૃત્યુ દર ઓછું ઘટાડવા ઘટાડવા માટેનો એક પ્રયત્ન અમે કરેલો, જેમાં અમે આજુબાજુ ગામડાના ડોક્ટર્સને ડોક્ટરોને બોલાવેલા. મેઇન ટોપિક આમાં જે અમે ઇન્ક્લુડ કરેલો, ગાયનેક તરફનો ટોપિક પીપીએચ, એટલે કે ડિલિવરી પછી જો રક્તસ્રાવ થાય તો માતાને જીવ જોખમમાં મુકાય છે અને ખાસ કરીને જ્યારે માતાની ડિલિવરી ત્રીજી કા ચોથી ડિલિવરી હોય છે ત્યારે એ માતાને રક્તસ્રાવ થવાનો વધારે જોખમ હોય છે અને આવા કેસીસ ડોક્ટરો માટે પણ એક ચેલેન્જ હોય છે. એટલે તે કેવી રીતે હેન્ડલ કરવા તે ખાસ કરીને અમે માર્ગદર્શન આપેલું. નવજાત શિશુની વાત કરીએ તો નવજાત શિશુ જ્યારે જન્મ થાય છે ત્યારે અગર બાળસાદ નથી નીકળતો તો તે બાળસાદ ના નીકળે તો બાળકને આગળની જીવન બહુ ખરાબ જાય છે અને એને માનસિક ઉપર અસર થાય છે. એટલે ઈ કેવી રીતે આપણે એને બાળ હાથ દેવો અને ઓક્સિજન પૂરતું પાડવું અને આગળની જીવન કેવું એનું સુધારવું તે માર્ગદર્શન આપેલું. અમારો એક આ પ્રયત્ન કરેલો અને જે સારી રીતે અમે અમારું જે નોલેજ છે, જે જ્ઞાન છે, અમે બધા ડોક્ટર્સને આપેલું, જેથી અમે પૂરો પ્રયત્ન કરી શકીએ કે અમે આ મૃત્યુદર ઘટાડી શકીએ. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે નવથી એક, સાંજે ચારથી સાત. Naturopath Ayurveda massage specialist Eva P Makand, master of yoga. Address twenty, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number nine eight nine eight five double seven two nine four, eight five double one double nine zero double nine four.